સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત રહ્યો. સુરતના પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત રહ્યો છે. પાંડેસરા વિસ્તારમાં આવેલ શ્રીરામનગર ખાતે ગત રાત્રિના અજાણ્યા તત્વો દ્વારા પાર્ક કરાયેલી અનેક વાહનોમાં તોડફોડ કરવામાં આવી. મળતી માહિતી મુજબ આશરે 8થી 10 વાહનોના કાચ તોડીને નુકસાન પહોંચાડવામાં આવ્યું. આ મામલે સોસાયટીના લોકોએ તાત્કાલિક 112 નંબર પર જાણ કરતા પોલીસનો પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચીને તાકીદે કાર્યવાહી હાથ ધરી. ઘટના બાદ સ્થાનિક રહીશો એકત્રિત થઈને પાંડેસરા પોલીસ મથક પહોંચ્યા અને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી.
આપનું નામ, આપનો પરિચય?
નિલેશભાઈ કાંતિલાલ પાટીલ છે. અહીંયા પ્લોટ નંબર 22 શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું. એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશરે મને 6-7 વાગે કરીબ એટલે ફોન આવ્યો. અહીંયા દર દિવસે 15થી 20 ગાડી ઊભી રહે છે કન્ટિન્યુ, અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા છે, મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ 8થી 10 ગાડીઓનું નુકસાન થયેલું. ફ્રન્ટ કાચ તોડેલો હતું, પાછળનો કાચ તોડેલો હતું. કોઈએ તોડ્યો છે, કેમ તોડ્યો છે, શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં, પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈ જે પરિસ્થિતિ, પછી અમે પોલીસને ફરિયાદ કરી, પછી પીસીઆરને બોલાવ્યું, પીસીઆર આવી છે, પછી અમે ફરિયાદ કરી આવ્યા છે. હવે જોઈશું આગળ શું ખબર પડે છે એમાં.
આ જે ગાડીના કાચ છે એ કયા તોડ્યા છે ને કેવી રીતે તોડ્યા છે, કયા વસ્તુ?
એ દંડોથી, પછી પથ્થરથી મારીને, ઈંટ મારીને એવી રીતે તોડ્યા છે. અને ફ્રન્ટ કાચ છે, પાછળના બી કાચ છે, સાઈડ ગ્લાસીસ છે, એવા બહુ બધું નુકસાન કર્યું છે.
કેટલું નુકસાન થયું હશે એક ગાડીમાં?
એક ગાડીમાં નહીં તો બી આશરે 30થી 40 હજારનું નુકસાન થયેલું છે.
હવે શું પ્રશાસન પાસે શું માંગ?
આનો જે આજે અંજાના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ, કેમ કે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે, એ લોકોની બી ટેમ્પો ઊભા રહે છે. આવા આવા માણસોના 50-50, 60-60 હજારનું નુકસાન કર્યું છે. એ જ આશા રાખીએ છીએ પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડીથી કડી સજા આપે.
કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.